ગોંડલના મોટી ખીલોરી ગામે વાડીમાંથી ગાંજાનું વાવેતર ઝડપાયું. પોલીસે 10.65 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ખેડૂતોની ધરપકડ કરી. રાજકોટ ગ્રામ્ય પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નશાના કારોબાર વિરુદ્ધ એક મોટી કાર્યવાહી કરતા ગોંડલ તાલુકાના મોટી ખીલોરી ગામની સીમમાંથી માદક પદાર્થ ગાંજાના વાવેતરનો પર્દાફાશ કર્યો છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે એક વાડીમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં કાયદેસરના પાકની આડમાં પ્રતિબંધિત નશાકારક છોડનું વાવેતર કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. આ દરોડા દરમિયાન પોલીસ અંદાજે 10.65 લાખ રૂપિયાની કિંમતનો માદક પદાર્થનો જથ્થો હસ્તગત કરીને ગ્રામીણ પંથકમાં ચાલતા નશાના નેટવર્ક પર પ્રહાર કર્યો છે. આ પ્રકરણની વિગતવાર માહિતી મુજબ, વાડી માલિક નિર્મળ નાથાભાઈ ડેરે પોતાની 10 વીઘા જમીનમાં અન્ય પાકોની વચ્ચે ગુપ્ત રીતે ગાંજાનું વાવેતર કર્યું હતું. છેલ્લા 4 માસથી આ ગેરકાયદેસર ખેતી કરવામાં આવી રહી હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. પોલીસે ખેતરમાંથી 21 કિલો 300 ગ્રામ વજન ધરાવતા લીલા ગાંજાના છોડ જપ્ત કર્યા છે. આરોપીએ આટલી મોટી માત્રામાં વિષાદક પદાર્થનું વાવેતર કયા હેતુથી કર્યું અને તેનો સપ્લાય ક્યાં કરવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. આરોપીની સ્થળ પરથી ધરપકડ કરી તેની સામે માદક દ્રવ્યોના પ્રતિબંધિત કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં ખેતીની આડમાં થતા આવા નશાકારક પદાર્થોના વાવેતરને પગલે સુરક્ષા એજન્સીઓ સતર્ક બની છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમ હવે બાબતની તપાસ કરી રહી છે કે આ રેકેટમાં અન્ય કોઈ વ્યક્તિઓ કે મોટા વિતરકો સામેલ છે કે કેમ. આ સફળ કામગીરીને પગલે અન્ય શંકાસ્પદ વિસ્તારોમાં પણ તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા ખેડૂતોને પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ આ પ્રકારે લાલચમાં આવીને કોઈ પ્રતિબંધિત પ્રવૃત્તિમાં ન જોડાય અને જો કોઈ હિલચાલ શંકાસ્પદ જણાય તો તુરંત વહીવટીતંત્રને જાણ કરે.
પ્રકાર છે કે એસઓજીને ખાનગી રાહે હકીકત મળી હતી કે એક નિર્મલભાઈ નાથાભાઈ ડેર પોતાની વાડીમાં ગાંજાની ખેતી કરે છે. આ આધારે એસઓજી દ્વારા ટીમ બનાવવામાં આવી અને આ નિર્મલભાઈ નાથાભાઈ ડેરની વાડીએ, જે કે મોટી ખીલોરી ગામના સીમમાં આવેલ છે, ત્યાં રેડ કરવામાં આવ્યો અને ત્યાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કરેલું હતું અને એના સાથે જ એ ભાઈને, આરોપીને ઝડપીને કુલ વજન 21 કિલો 300 ગ્રામ ગાંજો, જેની માર્કેટ વેલ્યુ 10,65,000 રૂપિયા હશે, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો અને સાથે જ સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. એ સાથે અમારી જાહેર જનતાને અપીલ છે કે આપ કોઈ પણ પ્રોહિબિટેડ સબસ્ટન્સની જાણતા અથવા અંજાનમાં ખેતી ના કરશો. પોલીસ તમારા ઉપર ડ્રોનથી અને બીજી રીતથી સતત નજર રાખે છે અને એવું કોઈ સબસ્ટન્સની માહિતી અગર મળશે તો કડક કાર્યવાહી કરવામાં આવે છે. આ આરોપી માર્કેટમાં યુવાનો સુધી આ ગાંજો પહોંચાવે એથી પહેલાં જ પોલીસ દ્વારા આ સીઝ કરવામાં આવ્યો છે અને યુવાનોથી પણ મારી અપીલ છે કે એવા સબસ્ટન્સથી આપણે દૂર રહેવાનું છે અને આપણું આખું ફોકસ આપણી પઢાઈ, સ્પોર્ટ્સ અને બીજી હોબીઝમાં રાખવાનું છે.